આપણું ઘરનું થોડુંક છે તો તાળું ખોલીને તને ફેર ના લઈ જા. શું રડમાં આવે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? તો બધા મિત્રોને રાધે રાધે ને જય શ્રી રામ. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને મારા વિડીયોમાં બના રહેજો. ચાલો
હાલો તો હવે સોડામાના મંદિરે પૂગી ગયા છે, દર્શન કરી લે. દર્શન કરીને આપણે દીવાદાંડીએ જઈએ આગળ. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો.
દર્શન કરી લીધા છે, હવે જાય છે Light House.
લાઇટ હાઉસે પૂગી ગયા છે ને આપણે અંદર જઈએ. ઉપર ચડવા દે તો જાશું. ઉપર ચડવું કે આપણે
ચડવું તો ખરી, પણ જવા દઈએ તો જાવ.
ઉપર જવાનું છે? ડેલે હતું તાળું, ડેલો બંધ છે. હવે અમારે બેનું પોપટ ન થાય તો સારું. પહેલી વખત આવ્યા અહીંયા Light House છે, કેમ કે અમારે બાજુમાં જ છે, પણ પહેલી વખત આવ્યા. કોઈ દિવસ આવી હતી?
ના, એવું નથી આવ્યું.
હું પણ નથી આવ્યો કોઈ દિવસ, પહેલી વખત આવ્યા. બધી પબ્લિક અહીંયા કોઈ આવતું નથી. મને લાગે કે પોપટ થવાનું છે અમારા બેયનું. હાલો તો હવે આગળ જાય ને જોઈએ આપણે. બ્લોગમાં બન્યા રહેજો. હાલો તો ભાઈ Light House તો બંધ છે, ઉપર જવા દેતા નથી.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
પહેલી વખત આવ્યા હતા, અમારું થઈ ગયું પોપટ. તો યાર ઉષા, તારે શું કેવું?
મેં તો જાઉં છું.
જવું તું ઈચ્છા હતી? હાલો તો પાછા ક્યારેક આવશો હવે. શું કે? નારાજ થઈ ગઈ? હાલ કઈ નહીં, પાછા આવશું. હવે અહીંથી હવે જઈએ પાછા. પોપટ થઈ ગયું આપણે. હાલ કઈ નહીં, દરિયા કિનારે જઈએ, રીલ્સ બનાવીએ.
દરિયા કિનારે જઈ હાલો ને, ત્યાં ઘડીક જાય.
બીજું તો કોઈ ઓપ્શન નથી અમારી પાસે. અને ઉપર જવું તું. હાલો તો કંઈ નહીં, જઈએ. હાલો તો આગળ જઈએ. તું અહીં હું બેઠી
હાલે ના લેતા જાય છે.
શેઠી નહીં, આને જોઈએ શેઠી અહીંથી લેતા જઈએ એમ કે.
એમાં પૂછીને લઈએ, ચોરી થોડા કરીએ.
હાલ હાલ ઊભી થા. ઘરની છે ને આપણે તે આપીએ.
જે જગ્યાએ જાય ને એ બધું ઘરનું જ હોય.
अच्छा।
નારાજ થઈ ગઈ જાય હવે. ઓય પાછા આવીએ પણ હું નારાજ થઈ ગઈ, રિહાઈ ગયા. આપણું ઘરનું થોડુંક છે તો તાળું ખોલીને તને ફેર ના લઈ જા. શું રડમાં આવે? જતા અરે જાય. હા લઈ જા. હાલ હાલ ઉષા, હા લઈ જાઓ. મારા આમ છે જો કોટી. હાલો તો જેમ આવે એમ પાછા જઈએ. હાલો ગેટ જ બંધ હતો, નીકળી જઈએ હવે અહીંથી.
જે રસ્તે થાય એ રસ્તે પાછું.
હાલો તો અહીંયા લોકેશન ઉપર આવી ગયા છે અમે રીલ બનાવવા સ્પેશિયલ, અને બે ત્રણ રીલ બનાવી લઈએ. પગલી કેટલી રીલ બનાવીશ?
સાચી વાત.
ઝાઝી બધી. હે ઝાઝી બધી, ઝાઝી બધી બનાવી. હાલો તો ઝાઝી બધી અહીંયા બનાવી લઈએ. હાલો આવી ગયા રણમાં.
આ રણ છે.
રણ છે રણ. હાલો તો આ લોકેશન ઉપર એક બે રીલ બનાવી લઈએ પછી નીકળીએ. ક્યાં? હાલો તો હા હું જોઉં સર.
આ હું હાલો, તો અહીંયા 500 ફોટા પાડી લીધા આ લોકેશન ઉપર. હવે જઈએ છીએ ઘરે.
હેલો મિત્રો, તો હું ઘરે આવી ગઈ છે અને ત્યાં તો મારું મૂડ ઓફ થઈ ગયું હતું હાવ, કેમ કે હું લાઇટ વોક જોવા ગઈ હતી પણ મને ત્યાં જોવા જ ન મળ્યું, કેમ કે મેં કોઈ દિવસ જોયું જ નહોતું. પહેલી ફેરી હું આ ગઈ હતી ને આમ મને કેટલી ખુશી હતી કે પહેલી ફેરી હું બધું જોઈ, તો કંઈ જોવા મળ્યું નહીં, એટલે ત્યાંથી જ મારું મૂડ તો ખરાબ થઈ ગયું હતું. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે, જય શ્રી રામ. તો મળીએ આપણે નવા બ્લોગમાં. બાય.